નમસ્કાર, હું છું ડિમ્પલ ને આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું મારી ચેનલ ડિમ્પલ્સ ડિશીસમાં. આજે આપણે વર્ષાબેન તથા પૂજાબેનની રેસીપીની ફરમાઈશ છે કે અડદિયાનો લચકો, તો આપણે આજે અડદિયાનો લચકો બનાવવાના છીએ. તેના માટે મેં અહીંયા એક બાઉલ જેટલું અડદની દાળનો લોટ લીધેલો છે, જે મેં કરકરો જ લીધેલો છે. પછી તો કે 101 ગ્રામ જેટલું ઘી છે. આ લોટ જે છે એ 150 ગ્રામ જેટલો છે, એટલે 101 ગ્રામ જેટલું ઘી લીધેલું છે. 101 ગ્રામ જેટલી મેં ખાંડ લીધેલી છે. 15 ગ્રામ જેટલો મેં ગુંદ લીધેલો છે. 10 ગ્રામ જેટલું મેં ખમણ લીધેલું છે ટોપરાનું. 2 ચમચી દૂધ લીધેલું છે. એકાદ ચમચી જેટલો મેં અડદિયાનો મસાલો લીધેલો છે તથા ગાર્નિશિંગ માટે મેં ડ્રાયફ્રૂટ અહીંયા તૈયાર કરીને રાખેલું છે. આપ ઈચ્છો તો આ ડ્રાયફ્રૂટ વગેરે વધુ ઓછા પ્રમાણમાં પણ. તે ગરમ થઈ ગયું છે. છતાંય મિત્રો, એક ગુંદની કળી છે તે ઘીમાં નાખી અને જોઈ લેવું. જો ગુંદ તળાઈ જતો હોય તો ઘી ગરમ થઈ ગયેલું સમજવું. આપણું ઘી ગરમ થઈ ગયેલું છે. આપણે ગુંદને તળી લઈએ. પહેલાં થોડો થોડો એડ કરતા જશું અને ગુંદને તળતા જશું.
શકો છો કે અહીંયા મારો જે લોટ છે તે બરોબર શેકાઈ ગયેલો છે. લોટ શેકાઈ ગયેલો છે જોવા માટે એનું બીજું સિમ્ટમ્સ એ પણ છે કે લોટ છે તે ઘીથી અલગ થઈ જાય છે. મતલબ છે તે કડાઈથી લોટ છે તે ચીપકતો નથી, ત્યારે પણ લોટ છે તે શેકાઈ ગયેલો સમજવો. પણ જ્યારે આપણે lachko બનાવીએ છીએ ત્યારે એને વધુ બ્રાઉન કલર સુધી શેકવા દઈએ. તો મિત્રો, હવે લોટ શેકાઈ ગયેલો છે, તો આપણે એની ચાસણી તૈયાર કરી લઈએ. અહીંયા જે 100 ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે તે હું એને તપેલામાં એડ કરીશ.
lachko સર્વ કરવા માટે તૈયાર છે. આપને જો મારી રેસીપી ખરેખર ગમેલી હોય તો મારી આ રેસીપીને, મારા આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો તથા નવા નવા અપડેટ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.